દિવાળીની ધનતેરસથી બેસતા વર્ષના દિવસ સુધી પોરડા ફાગવેલના સરપંચ તથા સમરસિંહ અને ભરતસિંહ, વિરેન્દ્રસિંહ તથા ગામના નવ યુવાનો મળી ફાગવેલ મેળામાં આવતા યાત્રિકો માટે આરામ અને ચા નાસ્તાથી લઈ જમવા સુધીની સગવડ તેમજ વિસામા દ્વારા નિઃશુલ્કપણે સેવા કરવા રાત દિવસ ખડે પગે રહી યાત્રિકોની સેવા કરી સમાજમાં એક ધાર્મિક માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. કલ્પેશભાઈ પારેખ, ફાગવેલ.
ધન્યવાદ. ક્રાઇમ પેટ્રોલ કલ્પેશભાઈ પારેખ અમારા ગામના જે વડીલ છે એ અત્યારે હાલ આમાં જોઈન્ટ છે અને જે આ જે કાર્ય કરે છે, જે અમારે લાઈવમાં લીધા છે અત્યારે હાલ અમારા સરપંચ છે યુવા અને બાકી આ બધા અમારા યુવાનો છે જ, જે આ બધા સરપંચ અમારા શ્રી હા અજયભાઈ અજયભાઈ રાઠોડ, બાકી અમારા મિત્રો છે બધા જે યુવાનો જે એક એક થોડો થોડો રૂપિયો કરીને આ બધું જ પ્રોગ્રામ બનાવ્યો છે અને એનું બહુ સરસ એ આયોજન છે. અને જે આ જે બધા આવે છે આપણા બધા યાત્રાળુઓ, એમને પણ આ ગમે છે. અમારી યાત્રાળુઓ દળને એવું ના લાગવું જોઈએ કે અમારી જોડે કોઈ વસ્તુની કમી આવી ગઈ અને અમને દુઃખ ના થાય કે અમારી જોડેથી કોઈ કમી ના થઈ જાય. એટલે અમે હર વખત એના માટે દોડી રહે છીએ અને દેવ દિવાળીની શુભકામનાઓ દરેક યાત્રાળુઓને અને બધા જય ભાથીજી મહારાજ. બરાબર, બોલો ભાથીજી મહારાજની.
છેલ્લા દસ વર્ષથી અહીંયા વિસામાનું આયોજન થઈ રહ્યું છે. તો અહીંયા જે વિસામા દ્વારા જે સેવાઓ આપવામાં આવે છે, બહુ સરસ સેવાઓ આપવામાં આવે છે. અહીંયા જે યાત્રીઓ આવે છે તેમના માટે અહીંયા ચા પાણી, નાસ્તો તથા જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને અહીંયા મોબાઈલ ચાર્જ, આરામ કરવાની સુવિધા છે.
કઈ બાજુના યાત્રીઓ વધારે આવે?
તે ખાસ કરીને યાત્રીઓને બહુ ઉત્તમ સગવડ સગવડ પૂરી પડે તે રીતે અમારું પ્રયત્ન છે.
કઈ સાઈડના વધારે યાત્રીઓ આવે છે?
અહીંયા વધારે પડતા તો વડોદરા છે, ભરૂચ છે, અંકલેશ્વર છે, નર્મદા જિલ્લો, આ એ બાજુના ટોટલી યાત્રિકો અહીંયા ફાગવેલ. પહેલો એક વિસામો ચાલુ છે લાવે ચોકડી, બીજો વિસામો ચાલુ છે આપણે દાદાના મુવાડા અને ત્રીજો વિસામો મારા પોરડા ફાગવેલ સ્ટેન્ડ ઉપર ચાલુ છે.
મોડા દાદાનું મોડા સેન્ટર. બોલો ભાથીજી મહારાજની.
સૌ પ્રથમ તો દેવ દિવાળીની સર્વે યાત્રાળુઓ અને ભક્તોને શુભકામનાઓ. અહીંયાથી જે ફાગવેલ મુકામે યાત્રાળુઓ જે દર્શનાર્થે દાદાના જાય છે તેમને દાદો સૌની મનોકામના પૂરી કરે એવી દાદાની પ્રાર્થના. આજ રોજ પોરડા ફાગવેલ ગામે દર વર્ષે આ રીતે દેવ દિવાળી દિવાળીએ વિસામાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા માઈ ભક્તો માટે, દાદાના ભક્તો માટે ઉત્તમ નાસ્તો અને જમવાની સુવિધા મળી રહે એ માટે સમસ્ત ગ્રામના ગ્રામજનો અને યુવાઓ દ્વારા સરસ આયોજન કરવામાં આવે છે. જય ભાથીજી.